આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડોદરાની એમએસ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ યોજાયો. 345 વિદ્યાર્થીઓને સુવર્ણ પદકો એનાયત કરાયા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં સુરતના અંત્રોલી ખાતે 500 કરોડ રૂપિયાના ખર્ચે બહુવિધ શૈક્ષણિક સુવિધાયુક્ત સરદારધામનું ભૂમિપૂજન કરાયું. રાજ્યના ખેડૂતો આવતીકાલથી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ગિરનાર પર્વત પર આજે 16મી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહ અવરોહણ સ્પર્ધા યોજાઈ. દેશભરમાંથી 509 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. ભરૂચના શ્રેયાંશ પટેલે એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક મેળવ્યો, તો બીજી તરફ 17 વર્ષથી ઓછી ઉંમરની વુશુ રાષ્ટ્રીય સ્પર્ધામાં વેરાવળની દક્ષાબેન ગળચરે કાંસ્ય ચંદ્રક જીત્યો. અને રાજ્યભરમાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આજે વડોદરાની એમએસ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ યોજાયો. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં કુલ 13,599 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી, જેમાં 231 વિદ્યાર્થીનીઓ અને 113 વિદ્યાર્થીઓ મળી કુલ 345 સુવર્ણ પદકો મુખ્યમંત્રીશ્રી અને અન્ય મહાનુભાવોના હાથે અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ ઉત્કૃષ્ટ સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણને શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય ગણાવ્યો હતો. વધુમાં તેમણે આ મુજબ જણાવ્યું.
આજે 72મો કોન્વોકેશન સેરેમની યોજાઈ રહ્યો છે, તે વિશેષ ગૌરવનો અવસર છે. આજે ડિગ્રી મેળવનાર 13,500થી વધુ યુવાનો સાથીઓ ઉજ્જવળ ભવિષ્ય અને પ્રોગ્રેસિવ કેરિયરની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે સૌ એવી યુનિવર્સિટીમાંથી શિક્ષા દીક્ષા મેળવીને સમાજમાં પદાર્પણ કરવા જઈ રહ્યા છો, જે યુનિવર્સિટીના પાયામાં જ રાષ્ટ્રની પ્રગતિ માટે શિક્ષણ જ્ઞાનની મહત્વતા વણાયેલી છે.
તેમણે ઉમેર્યું કે નવી શિક્ષણ નીતિના અમલીકરણમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રેરણાના દર્શન થાય છે. શ્રી પટેલે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં માતૃભાષાની હિમાયત કરતા કહ્યું કે દેશમાં હવે ઉચ્ચ શિક્ષણમાં પણ માતૃભાષામાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. માતૃભાષા હોય કે નવા સંશોધનો, ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ હંમેશા જ્ઞાન કેન્દ્રિત રહી છે. આ કાર્યક્રમમાં ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને દીક્ષાંત પ્રવચન આપ્યું. આ સાથે મુખ્યમંત્રીએ યુનિવર્સિટી સાથે પ્રકાશિત એક પુસ્તકનું વિમોચન પણ કર્યું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર જગદીશ ભાવસાર દ્વારા લેખન સંકલન કરાયેલા હું અટલ બોલું છું પુસ્તકનું વિમોચન કરાયું. ભારત રત્નથી સન્માનિત તેમજ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીના 100મા જન્મદિવસના ઉપલક્ષ્યમાં તૈયાર કરાયેલ આ પુસ્તક માટે મુખ્યમંત્રીશ્રીએ ડોક્ટર ભાવસારના પ્રયાસોને બિરદાવ્યા. અનેક રાષ્ટ્રભક્તોના વિચારોના પુસ્તકની શ્રેણીમાં આ પુસ્તક રજૂ કરી સમાજમાં વિચારોના ક્ષેત્રે મહત્વનું પ્રદાન કર્યું છે તેમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ ડોક્ટર ભાવસારને સમાજ ઉપયોગી પુસ્તકો પ્રદાન કરવા બદલ શુભેચ્છા પાઠવી હતી. કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં સુરતના અંત્રોલી ખાતે 500 કરોડ રૂપિયાના ખર્ચે બહુવિધ શૈક્ષણિક સુવિધાયુક્ત સરદારધામનું ભૂમિપૂજન કરાયું. કાર્યક્રમ દરમિયાન સેવાભાવી દાતાઓ દ્વારા એક જ દિવસમાં 68 કરોડ રૂપિયાથી વધારાનું દાન જાહેર કરવામાં આવ્યું. સરદારધામના પ્રથમ તબક્કામાં છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judiciary, sports complex, defence academy, skill development workshop સહિત તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાઓનો સમાવેશ થાય છે. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્યમંત્રીએ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતને આવરી લેતા સરદારધામ થકી યુવા પેઢી, સમાજ અને દેશનું ભાવિ ઘડાશે. રાષ્ટ્ર માટે સરદાર પટેલના પ્રદાનને યાદ કરતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે ગુજરાત સરદાર પટેલના વારસાને આગળ વધારી રહ્યું છે. વિકસિત ભારતના સંકલ્પને ફળીભૂત કરવામાં સરદારધામ જેવા શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રકલ્પો પૂરક બનશે તેમ કેન્દ્રીય પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, મુખ્ય દાતા જયંતિભાઈ બાબરિયા તેમજ દેશ વિદેશમાંથી પધારેલા અતિથિઓ અને દાતાશ્રીઓ અને સરદારધામ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ખેડૂતો આવતીકાલથી 29મી ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ખરીદી હાથ ધરાશે. તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકાર તુવેરની 7,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણાની 5,440 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાની 5,650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરાશે. જૂનાગઢના ગિરનાર પર્વત પર આજે 16મી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહ અવરોહણ સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધામાં અલગ અલગ 9 રાજ્યમાં 509 સ્પર્ધકોએ ભાગ લીધો. દેશભરમાંથી આવેલા ઉત્સાહી રમતવીરોને જૂનાગઢના મેયર ગીતાબેન પરમાર સહિતના અગ્રણીઓએ વહેલી સવારે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. અમારા જૂનાગઢના પ્રતિનિધિ સંજય મહેતા જણાવે છે કે સિનિયર વિભાગમાં ભાઈઓમાં હરિયાણાના રાહુલ બળવંતસિંઘે અંબાજી શિખર સુધીના 5500 પગથિયા 58 મિનિટમાં પૂર્ણ કરીને આ સ્પર્ધા જીતી હતી, જ્યારે જુનિયર વિભાગમાં હરિયાણાના વિકાસ કાંતે મેદાન માર્યું હતું. બહેનો માટે માળી પરબ શિખર સુધીના 2200 પગથિયાની સ્પર્ધામાં ઉત્તર પ્રદેશની તામસી સિંઘ વિજેતા બન્યા હતા, જ્યારે જુનિયર વિભાગમાં જૂનાગઢની ગરેજા જશુબેન વિજેતા બન્યા હતા. વિજેતા સ્પર્ધકોને રાજ્ય સરકાર તરફથી કુલ 19 લાખ રૂપિયાના ઇનામો આપવામાં આવ્યા હતા.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati પર વાંચી શકશો. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જામનગરમાં 3.25 કરોડના ખર્ચે નિર્માણ પામેલ મેજર બ્રિજનું લોકાર્પણ કર્યું. લાવડિયા મકવાણા ઢંઢા રોડ પર નિર્માણ પામેલ આ બ્રિજને ખુલ્લો મૂકતા મંત્રીશ્રીએ જણાવ્યું કે ગ્રામીણ ક્ષેત્રે થઈ રહેલા વિવિધ વિકાસ કામો એ રાજ્ય સરકારની ગ્રામજનોની સુવિધામાં ઉમેરો કરવા અંગેની કટિબદ્ધતા દર્શાવે છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ તૈયાર થયેલ આ મેજર બ્રિજથી આસપાસના ગામોને આવાગમન કરવા તથા ખેતીના કામો માટે પૂરતા પ્રમાણમાં લાભ મળી રહેશે. અન્ય એક કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે આજે જામનગર રાજકોટ બાયપાસથી કનસુમરા ગામને જોડતા નવા બનાવાયેલા પાકા રસ્તાનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજીભાઈએ જણાવ્યું કે 4 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ આ રોડ થકી આ વિસ્તારના ગ્રામીણ તથા ઔદ્યોગિક વિકાસને વેગ મળશે. ઉલ્લેખનીય છે કે જામનગર વિસ્તાર વિકાસ સત્તામંડળને ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે થયેલી માતબર રકમની ફાળવણી અંતર્ગત 1.4 કિલોમીટરના આ રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે. શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે તાપી જિલ્લાના ઉકાઈ ગામે અંદાજિત 3 કરોડ રૂપિયાના ખર્ચે ઉકાઈ કોલોનીના નવા રોડના બાંધકામનું ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે શ્રી હળપતિએ જણાવ્યું કે રાજ્ય સરકાર વિવિધ કલ્યાણકારી યોજનાઓ થકી છેવાડાના માનવીની સુવિધામાં વધારો થાય તેવા લક્ષ્ય સાથે કાર્ય કરી રહી છે, ત્યારે તાપી જિલ્લાના ઉકાઈવાસીઓની વર્ષો જૂની માંગણી આજે પૂરી કરી 3 કરોડના ખર્ચે તમામ રસ્તાઓનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. મંત્રીશ્રીએ આગામી સમયમાં વીજળી, પાણીને લગતા અન્ય પ્રશ્નોને પણ વહેલી તકે નિકાલ લવાશે તેમ જણાવ્યું હતું. ભરૂચના પાંજરાપોળીના શ્રેયાંસ પટેલે દુબઈમાં એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક મેળવ્યો છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોજાયેલી આ સ્પર્ધામાં Pakistan, Sri Lanka, Iran, Afghanistan, Iraq, UAE સહિતના ખેલાડીઓએ ભાગ લીધો હતો. 150 કિલોગ્રામ વજનમાં આ દેશોના ખેલાડીઓને ટક્કર આપીને શ્રેયાંસે સુવર્ણચંદ્રક મેળવી ગુજરાત નહીં પરંતુ ભારતનું નામ પણ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે કે ગત સપ્ટેમ્બરમાં જમ્મુ ખાતે આયોજિત નેશનલ પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં શ્રેયાંસે 2 સુવર્ણ અને 1 કાંસ્ય ચંદ્રક મેળવતા તેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં પસંદગી કરવામાં આવી હતી. ઝારખંડના રાંચી ખાતે યોજાયેલ નેશનલ સ્કૂલ ગેમ્સ 2023-24 અંતર્ગત બહેનોની 17 વર્ષથી ઓછી ઉંમરની વુશુ રાષ્ટ્રીય સ્પર્ધામાં રાજ્યની દક્ષાબેન ગળચરે કાંસ્ય ચંદ્રક મેળવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ઇણાજ ગામની વિદ્યાર્થીનીએ દક્ષાબેને આ રાષ્ટ્રીય સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રાજ્યનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ બદલ શિક્ષણ જગતના અધિકારીઓ તેમજ શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીએ દક્ષાબેનને અભિનંદન આપી અને ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી છે.
કેન્સરના રોગ પ્રત્યે જાગૃતિ કેળવવા માટે આજે 4 ફેબ્રુઆરીએ વિશ્વભરમાં કેન્સર દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષની કેન્સર દિવસની વિષયવસ્તુ "Together we challenge those in power" છે. ઉજવણીના ભાગરૂપે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે કેન્સર વોરિયર્સનો એક વિશિષ્ટ સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કેન્સર વોરિયર્સને વિશિષ્ટ એવોર્ડ અર્પણ કરીને સન્માનિત કરાયા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ લોકોને તમાકુ, બીડી અને સિગરેટ જેવા વ્યસનમાંથી મુક્ત થવા અપીલ કરી હતી. કચ્છ જિલ્લાના ગાંધીધામની સ્ટર્લિંગ રામકૃષ્ણ કેન્સર હોસ્પિટલમાં કેન્સર અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્સરના નિષ્ણાંત તબીબોએ જણાવ્યું કે કેન્સરથી ડરવાને બદલે જાગૃતિ દાખવી સમયસર સારવાર કરાવવાથી ચોક્કસ કેન્સર સામેનો જંગ જીતી શકાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડોદરાની એમએસ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ યોજાયો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં સુરતના અંત્રોલી ખાતે 500 કરોડ રૂપિયાના ખર્ચે બહુવિધ શૈક્ષણિક સુવિધાયુક્ત સરદારધામનું ભૂમિપૂજન કરાયું. ગિરનાર પર્વત પર આજે 16મી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહ અવરોહણ સ્પર્ધા યોજાઈ. ભરૂચના શ્રેયાંશ પટેલે એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક મેળવ્યો અને રાજ્યભરમાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન થયું. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.